Soch News, एक नई सोच के साथ।
Kalol વિલેજ ફૂડ ખાતે ન્યૂ Kalol ફોટોગ્રાફર એસોસિએશનનો snehmilan સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કલોલના લોકલાડીલા ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા. Kalol શહેરમાં વેપારી મિત્રોના અનેક એસોસિએશન આવેલા છે, ત્યારે Kalol શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ફોટોગ્રાફીનું કામ કરતા અનેક ફોટોગ્રાફી સ્ટુડિયો આવેલા છે. ત્યારે 2024માંની એસોસિએશનની કારોબારી સભ્યોની ફોટોગ્રાફીના કામને લઈ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકબીજાના સાથ અને સહકારથી કામ કરવામાં આવશે તો દરેકને કામ મળી રહેશે તે બાબતે ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રમુખ અને મંત્રી દ્વારા Kalolના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર અને નિલેશ આચાર્યનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે પ્રમુખ સંકેતભાઈ બારોટ અને ફોટોગ્રાફર એસોસિએશનના તમામ સભ્યો સાથે મળી ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોરને તેમના છબીવાળો ફોટો આપવામાં આવ્યો. આ તમામ કાર્યક્રમનું સંચાલન પ્રમુખ અને મંત્રી દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું અને કાર્યક્રમમાં તમામ ફોટોગ્રાફરને પોતાના મનની વાતો શેર કરવાનો મોકો પણ આપવામાં આવ્યો. છેલ્લે સૌ સાથે મળી સ્વરૂચિ ભોજન કરીને છૂટા પડ્યા. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
આજનો કાર્યક્રમ આ ફોટોગ્રાફર એસોસિએશન બન્યું એ બદલ હું તમામે તમામ ફોટોગ્રાફર અને પ્રમુખને, મંત્રીને, તમામ કારોબારી સભ્યોને તો પહેલાં હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા પ્રદેશ અનુસૂચિત જાતિના મંત્રી શ્રી નિલેશભાઈ આચાર્ય, તમારા જ એસોસિએશનના પ્રમુખ શ્રી સંકેતભાઈ બારોટ, મહામંત્રી શ્રી, ખજાનચી અને આપ સૌ ફોટોગ્રાફર મિત્રો, અહીં Kalolની અંદર જેવી રીતે કે અમારા સોની એસોસિએશન બી છે, કટલરી એસોસિએશન છે, દરેકના એસોસિએશન છે અને તમારું પણ એસોસિએશન આ બન્યું અને પહેલી વખત કદાચ બન્યું હશે આ Kalolની અંદર એ ફોટોગ્રાફર. પહેલાં બનેલું હતું? અચ્છા, નહીં, પણ બહુ સારી વાત છે કે તમામે તમામ ફોટોગ્રાફર વેપારી બધા ભાઈઓ ભેગા થઈ અને એક જે આ સંગઠનની તમે તાકાત બતાવી ફોટોગ્રાફરની અને એક થઈ અને તમે બધા જે આ એસોસિએશન બનાવ્યું એ બદલ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે કે જ્યારે પણ એક ધારાસભ્ય બકાજી ઠાકોર તરફથી તમને કંઈ પણ કોઈ બી જગ્યાએ કંઈ તકલીફ પડે તો આ સેવકને યાદ કરજો, તમારી સેવા માટે 24 કલાક હાજર છે.
અસ્તુ, ભારત માતા કી જય.
કલ્પેશ કનુભાઈ મિસ્ત્રી છે. હું 2010થી વિડીયો એડિટિંગ કરું છું. પહેલાં હું ઇડિયોસ ઉપર કરતો હતો, પછી પ્રીમિયર ઉપર કરતો હતો. અત્યારે હાલ હું ફાઇનલ કટ એફસીપી એપલમાં કરું છું. ટ્રેડિશનલ અને વિડીયો એડિટિંગ માટે હાઇલાઇટ અર્જન્ટમાં બનાવવી હોય, સેમ ડે હાઇલાઇટ માટે, તો હું તમારી મદદ કરી શકું છું.
કેમ છો બધા ફોટોગ્રાફર, મજામાં? આ તો પહેલી વાર માઇક પકડ્યું છે. દરેક ફોટોગ્રાફરને ઓળખે છે. કોઈ બીને અડધી રાતે કામ હોય તો ફોન કરી શકે છે અને ઓલ ઇન વન, તમારું કોઈ પણ કામ હોય, એવું કંઈ કામ નથી કે જે આપણે નહીં કરતા. એવું વસ્તુ હોય તો કલોલમાં તમારે અડધી રાતે કોઈ બી કામ પડે, રાતે 12 વાગે રિંગ કરો, તમારે અડધી રાતે કામ થઈ જશે. આ 1 વાગે ખોલી આપશું, પણ કામ એવું ઇમરજન્સી હોવું જોઈએ કે જેથી કરીને કોઈ મિત્ર ભરાઈ જાય, કોઈ બી કામ હોય, કેમેરા જોઈએ, કંઈ બી કામ હોય તો 24 કલાક જય ગુરુ કૃપા સ્ટુડિયો Kalol તમારી સેવામાં છે. અસ્તુ.